રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે રાઇટ ટુ એજ્યુકેશનમાં કેટલીક શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવામાં આવતો હોવાનો આરોપ પાયાવિહોણો છે. અમદાવાદની કેટલીક શાળાઓમાં RTE હેઠળ પ્રવેશ અને વિદ્યાર્થીઓના બેઠક વ્યવસ્થા મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય ખેડાવાલાના નિવેદનને ડિંડોરે નકારી કાઢ્યું. RTE હેઠળ 1 એપ્રિલથી પ્રવેશ આપવામાં આવે છે અને તમામ વિદ્યાર્થીઓને બેસવાની વ્યવસ્થા છે. રાજ્ય સરકાર મુખ્યમંત્રી જ્ઞાન શક્તિ યોજના હેઠળ 9થી 12ના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપે છે. શિક્ષકોની ભરતી, જ્ઞાન સહાયક અને કચ્છ માટે વિશેષ ભરતી ચાલુ છે. 1 સપ્ટેમ્બરથી મારી શાળા મારું ગૌરવ કાર્યક્રમ શરૂ થયો છે.
અમારા અધિકારીશ્રીઓ સમયાંતરે શિક્ષણ નિરીક્ષક તપાસ, જાત તપાસ કરીને એ માહિતી મેળવતા હોય છે. એટલે અત્યારે આ જે ચાર શાળાઓની જે રજૂઆત અમને મળી હતી, સીબીએસઈ બોર્ડની શાળાઓ છે, એટલે અભ્યાસક્રમ સરભર કરવા માટે એમને અલગ વ્યવસ્થા કરીને આ વિદ્યાર્થીઓને બેસાડીને અભ્યાસ કરાવ્યો હતો. અને હવે અભ્યાસક્રમ સરભર થયા પછી તમામને સમાન ક્લાસરૂમમાં બેસાડવાની વ્યવસ્થા પણ કરી દીધી છે. એટલે મુદ્દો અસ્થાને છે, એમને ખોટો ખોટો આક્ષેપ જે કર્યો છે એનો હું નકારું છું.